તો ગાઈસ જો આજ તો આપણે driving કરીએ છીએ ગાઈસ. શેઠની ગાડી હાથમાં આવી છે, ઓટો મારવા આવ્યા છે ગાઈસ. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું આપણા નવા એક વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત આપણી ખેતરમાંથી થઈ છે ને. આમ તો હમણાં થોડા દિવસ ખેતરમાંથી જ બ્લોગની શરૂઆત થઈ, કારણ કે કોમકાજ જ એવું છે અને થોડો તાવ ને એવું હમણાં છે, તો એ તો બધું ચાલ્યા કરશે, પણ આપણો કોમ કર્યા વગર ચાલશે નહીં. તો જો અત્યારે વહેલા વહેલા ભાઈને બે આવી ગયા હતા આપણે. આ કાલે રાત્રે સાસ્ટો નાખ્યો ને મોડા સુધી આ હુશીલને બધું ખાલી કરીને, તો અત્યારે છે ને આ પાળીઓ બાળીઓ હોશ કરશું તાણ પોણી બોણી આવશે. તો વહેલા વહેલા તો આપણે આવી ગયા હતા ખેતરમાં, તો કીધું પેલું આ કોમ પટાઈ જઈએ તો આગળ બીજું કામ શું છે, તો એવું બધું છે ગાઈસ. તો એ કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે વ્લોગમાં. જો ભાઈ તો અત્યારે મંડાઈ ગયો છે, આપણોને થોડો તાવ ને એવું છે તો થોડું રાગ રાગ કોમકાજ ઉઠાય છે. રાત્રે દવા લઈ આવ્યા હતા પણ ડૉક્ટર હતા નહીં, ગોળીઓ ગોળીઓ લાવ્યા હતા ખાલી. તો અત્યારે થોડું હમું છે, નહીં તો ના આવ્યા છે એટલે. બાકી હજી આજે લગભગ ફરીને ઓટો મારવો પડશે. અને જો આ થોડી એક પાળી છે હોશ કરવાની બાકી છે, બાકી પછી બપોર પછી પોણી આવી જાય. તો ગાઈસ જો આપણે તો છે ને જઈએ છીએ ઘેર અને લગભગ પાળી હોશ થઈ જાય છે, થોડું ઘણું બાકી છે ભાઈ કરતા હશે. અને આપણે તો શેઠ આવ્યા છે, પહેલાં નોકરી કરતા એક જગ્યાએ, તે ત્યાંથી શેઠ આવ્યા છે તો ભેગા થવા જઈએ છીએ. સો કિલોમીટર આ ગચી આવ્યા છે શેઠ, તો કીધું ભેગા થતા આવીએ. અને ભાઈ બાકીનું છે ને, બાકીનું છે ભાઈ હોશ કરીને આવશે, એ હોશ કરો. અમારા શેઠ આવ્યા છે, ગાડી બાડી લઈને આવી જા, તમને બતાવજો. બહુ ફર્યા હો આ ગાડીમાં ગઈશ. સાવી લાવો કે અમે ફેવરીએ ગાડી આવડતી નહીં પાછી. इसका શોખ ચાલે. તો ગાઈસ જો સીટની ગાડીમાં જ બેસી ગયા, આપણા તો નહીં પણ સીટની ગાડીમાં બેસવા મળે. જો ગાઈસ મજા આવે હો ગાઈસ. બહુ પેલા આગા પાછી કરી હો ગાઈસ, મતલબ કે બેઠા ગાડીમાં ફર્યા, મજા આવશે હો ગાઈસ. તો ગાઈસ જો આજ તો આપણે driving કરીએ છીએ ગાઈસ. શેઠની ગાડી હાથમાં આવી છે, ઓટો મારવા આવ્યા છે ગાઈસ. તો ગાઈસ જો શેઠ તો જતા રહ્યા અને આમ ઘેર આવ્યા છીએ. જાડી શું બનાવ? જાડી તારે મને લાગે દાળ ભાતનો પ્રોગ્રામ લાગે, ચોખા લઈને ફરસ આમ કરજે, ચોખા જ છે.
તાવ આવે છે, દાળ ભાત ખાવા.
તાવ આવે એક દાળ ભાત ખાવાના. તો ગાઈસ અત્યારે દાળ ભાત થઈ છે, વાગી જશે એક અને આવી ગયા આપણે તો દાળ ભાત, મસ્ત મજાના દાળ ભાત છે, ખાઈ લઈએ ગાઈસ. તાવમાં કોઈ ભાવતું એ નહીં દાળ ભાત સિવાય. છોટું મોમો આ થતો કારેલો હાલવા જરાક સવાણું સન, બીજું એક ઓપ્શન ચાલો એક જ જઈએ.
તો ગાઈઝ, અત્યારે આપણે ચાલ્યા છીએ ઘઉં જોવા માટે, કારણ કે કાલે વાઢવાના ચાલુ કરવા છે આપણે. એટલે અત્યારે આપણે જોવા જઈએ છીએ કોઠારીએ ગાઈઝ. અને ભાઈ કરે છે driving, અને ભાઈનું driving એટલે પાવરફુલ driving હો. જઈએ છે આપણે જોવા જો.
આપણે તો એવું જ છે, મસાલા ખાઈ એ વખત તો મસાલા
અને આપણા ઘઉં આવી રહ્યા જો ગાઈઝ, એકદમ સોનેરી સોની, મતલબ કે એકદમ આમ આખો હુકાઈ ગયા છે, તૈયાર થઈ ગયા. જો ગાઈઝ, એકદમ રેડી. આમ ખખડાઈએ ને તો ખખડે એવા. કાલે બાલે આપણે વિચાર કરીએ છીએ, જોઈએ બધું કેમ સેટિંગ થાય છે. બાકી કાલે વિચાર થઈ ગયો છે ચાલુ કરવાનો. અને ઘઉં તમને ખખડાવું, જો ખખડ છીએ, અવાજ આવશે ગાય, અવાજ આવે છે ને? જો અવાજ આવ્યો હોય તો ફરીથી ખખડાવું. તો ગાઈઝ, રેડી થઈ જશે છે ખુજી. આ નંબરનો વારો આમ કાલે આપણે લઈ લઈએ, કારણ કે આમ થઈ જશે અને થઈ ગયેલો વસ્તુ બગાડાય નહીં. અને ઘઉં બિલકુલ શોય પડ્યો નહીં, એકદમ ઊભા. શું એક વાઢવાની ગાઈઝ મજા આવશે. તો ગાઈઝ, મોર શું થયો, ઉડી ના જઈ તમને બતાવું છું. ઉડી તો યસ ગાઈઝ, ગાઈઝ ઉડી તો ગયા પણ જતા તો રહ્યા, પણ ગાઈઝ બતાવું. ગાઈઝ, પેલો જાય એક તે એ જતો રહ્યો. ગાઈઝ, મોય જઈએ તો ગાઈઝ મોય જાળીઓ આમ જતા રે. બાજુમાં ગાઈઝ જબરજસ્ત જંગલ છે કે મોર તો હોય કે મોર નહીં રે, મતલબ જાનવર તો હોય છે. તો જો એવું બધું છે. અને આમ તો જોવા રેડી તો થઈ ગયા, બરોબર છે કે ખખડું છે કે સેવા છે જો.
આવા ઘઉં થયા જો.
તો ગાઈઝ જો ભાઈ કે છે મેં કોક જોયું. જો જંગલ જાડીનો એક વખત આપણે વિડીયો બનાવેલો છે કઈ. જો ભાઈ કે છે વાકણ મેં કોક જોયું, ભાઈ બેઠે બેઠે જોવે છે, પણ ગાઈઝ હોય છે કોઈ હોય નહીં અત્યારે તો.
આ મેં એક વખત હોય વાત જોઈ પણ તો પાણી વાળતા વાત કરતો
હમ શાણ એટલે શું કરતો હતો?
કૂતરાને પકડે, કૂતરું દોડે ને છેડે અડધી બકરી પર ચડી ગયું હતું.
હા શું?
હા, શું લે,
અને તમે હોય હતા
અમે છે તો હતા, અમે પાણી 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 મેલીને બાઈક ઉપર બેસી ગયા.
એવું <laughs> જબર ફાટી હકે.
એવું લાગે ને તો છોડી મેલે ની વાળું પાણી પાણી કીધું.
તો ગાઈઝ જો અત્યારે તો દાડા તો લગભગ કોઈ ના હોય, કેમ કે એને બીક હોય, આપણને જે બીક હોય એને એવી બીક હોય. અત્યારે તો કોઈ ના હોય, પણ રાત્રે મોડાના દાગ
એ છે ને સવારના સાડા પાંચ છ વાગે
હા, સવારે વહેલું કે હોજે જોવા મળે હોય તો. તો ગાઈઝ, એવું છે ને, જો આ છે ને ગૌરિયા આવા થઈ ગયા છે. તો આમ સવારે શેમ થાય છે બધું ઘેર કીએ, નવરો હોય તો બધું ચાલુ કરી દઈએ. આ જો બગાડે ને, મતલબ થોડા થોડા કૂતરો એ વગાડે, અગર ભૂંડડો એ. હમ મેં નહીં ભાગ્યા, ભરતની શું જ ભાગ્યા હોય.
ભાગ્યા છે. પાણી પેલું પાણી પાણી જોવા જતો ને વચ્ચે બેસી જતો એટલે ભાગી ગયા.
ભરત શું ખાવા? એવું ના હોય.
આ તું એ ભાગ્યા છે.
તો ગાઈઝ, ઘઉં તો જોઈને વળતા થઈ જાય છીએ અને અહીંયા બાજુમાં એક બાગાયત ખેતી છે. જો તમે કોમેન્ટ કરશો ને તો આપણે એનો વિડીયો બનાવશું.
ફરી ફરી પેલી રહી, પેલી રહી, ફરી ફરી.
હે કેવું હાલ નહીં બતાવી. ગાઈઝ, કોમેન્ટ કરો ને તો આપણે તમને બાગાયત ખેતીનો વિડીયો બનાવશું. જો પેલી રહી એ બાગાયત ખેતી કહેવાય. ગાઈઝ, જો તમે કોમેન્ટ કરશો ને તો આપણે એનો મસ્ત વિડીયો બનાવશું, બ્લોગ બનાવશું, પણ કોમેન્ટ કરવી પડશે એના માટે. આ તો જો કાતરા ને કાતરા છે ને, ઓકી ટેળ ઊંબીયો છે આમ છે. અને હું ટૂંટીયો આવી ગયો છે.
હું એ તો કહું છું, આવું આવું અબલી જેવી ઊંઘી.
હે, આ ઓકી ટેળ થઈ જશે છે, અને હું ટૂંટીયો આવી ગયો છે.
બિયારણ એવું છે.
એવું જબરજસ્ત હીકતા ના રે ખાઈ જો એવું.
આ ઘઉં જબ્બર ઝેર પાછો પણ આ
જશે શનિવાર તો તમને હનુમાન દાદાના સરસ દર્શન કરાવી દઈએ. જય હનુમાન દાદા. તમોજ મમ્મીને મળી ગયો તો ગાડી તો પાછી વાળી લઈ જઈએ, પછી જતા રહીએ સીધા ખેતરમાં. હે, ઘઉં તો વઢાવા ને આમ મસ્ત ખખડે છે, ખન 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 ખખડાઈને જોયા. હે ના, બધા એક એક ડોકો ઉભો છે.
કમ્પ્લીટ વટાઈ વાસે
ખેતરમાં આવ્યા, ખેતરમાં આવીને ભાઈને તો ચાલુ કરી દીધી છે મોટર. મમ્મીને તો જો મેચી વાઢે છે.
તો ગાય બે બાળા મેલ દીધા છે. વળતા તો રિક્ષા લઈને આવ્યા
રિક્ષા લેતા આવ. બીજો લઈ જવાનો છે.
કે હજી લઈ જવાનું છે.
ગાડી મૂકી દીધી અને રિક્ષા લઈને જવું પડે ગાઈસ, કારણ કે આજે થોડી સારી વધારે લાવવાની છે ગાઈસ એટલે. તો ગાઈસ, આવી ગયા ખેતરમાં. વચ્ચે રસ્તામાં આપણા ફોટાવાળા ભાઈ આવ્યા છે. આપણો ફોટો કઢાયો હતો એક ભાઈ હોય. જો આવો ફોટો છે, મઢાવાનો છે. મમ્મીને બતાય, મમ્મીને હાલ તો જો ટોપી બોપી લગાવીશ ભાઈની.
બાબો થોડા હારા નહીં આય.
એ બાબુ હારા નહીં આયા ચમ?
બાબો કાળા છે ને બા ધોળા છે.
હા, રાતના થઈ જશે સાડા આઠ અને ગાઈસ, બે દાડા તાવ તાવ કરતા હતા. આ તો દવા લઈ આવ્યા ફાઇનલી. વિડીયો તો કેટલી બધી લાયા છે. એ હાથે આપ લોકો અહીંયા સમાપ્ત કરી. પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.